નમસ્કાર દર્શક મિત્રો, બે ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. વાત કરીએ ગ્રાઉન્ડ રિપોર્ટમાં સૌપ્રથમ બનાસકાંઠાની. બનાસકાંઠાના ધાનેરાના પ્રવેશદ્વાર પર ખાડા રાજ યથાવત જોવા મળી રહ્યું છે. સર્વિસ રોડ પર સતત ત્રણ માસથી પડ્યા છે અનેક ખાડા. હાઈવે ઓથોરિટી અને પાલિકાના વિવાદ વચ્ચે ખાડા પડ્યા છે. જૈસે તેની સ્થિતિમાં મુખ્ય પ્રવેશ માર્ગ પર ખાડા પડતા સ્થાનિકો અને વાહન ચાલકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. નિષ્ક્રિય આગેવાનો અને નિંદ્રામાં અધિકારીઓના પાપે ખાડારાજ યથાવત જોવા મળ્યો છે. ખાડાને કારણે અનેકવાર કલાકો સુધી ટ્રાફિક જામની સમસ્યા પણ યથાવત જોવા મળી છે. રાહદારીની સાથે અનેક દર્દીઓને હોસ્પિટલ જવા આવવામાં પણ અગવડતા પડી રહી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા હિંમત મોદી જોડાઈ ચૂક્યા છે. હિંમતજી, ધાનેરાના પ્રવેશ દ્વાર પર ખાડા રાજ કેટલા સમયથી આવી રીતે ખાડા રાજની સમસ્યા છે, જણાવો.
ચોક્કસથી બહાર વાત કરવામાં આવે તો જે ધાનેરાનો પ્રવેશ દ્વાર છે, પ્રવેશ દ્વાર પર અનેક જગ્યાઓ પર ખાડા પડ્યા છે. ખાડા એવા છે કે અહીંયા ભારે મુશ્કેલી છે કે બાઇક છે, ગાડી છે, અનેક વાહનો આટલી ભારે મુશ્કેલી પડી ચાલવામાં. અનેક વાર તો ગાડી ત્યાં ફસાઈ ગઈ છે. એક બે વાર તો અનેક બાઇક સ્લીપ પણ ખાધા છે ત્યાં. અનેક વાર નગરપાલિકા અને હાઈવે ઓથોરિટીને વારંવાર રજૂઆત કરવા છતાં પણ હજુ સુધી કોઈ નિકાલ પણ નથી આવ્યો. એક બાજુ હાઈવે ઓથોરિટી નગરપાલિકા વિવાદ વચ્ચે લોકો પણ અહીંયા ટાઈમમાં પોકારી ઉઠ્યા છે. એક બાજુ અહીંયા ધાનેરા આવવાની જે પંદર થી દસ થી પંદર હોસ્પિટલ છે તે જવાનો નહીં રસ્તો છે, તે રસ્તા ઉપર જ મોટા ખાડા પડતા અનેક હોસ્પિટલ આવવા માટે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
ચોક્કસથી કહી શકાય કે આવી રીતે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
જી,
ઘણા સમયથી આવી સમસ્યા છે. એ પણ કહી શકાય કે સતત ત્રણ માસ, એટલે કે ખાસ કરીને ચોમાસાની ઋતુ હોય અને વરસાદ પડે અને વરસાદ પડ્યા બાદ જે છે ખાબોચિયા ભરાતા હોય આ જ ખાડામાં, ત્યારે કારણે અકસ્માતનો ભય પણ લોકોને સતાવી રહ્યો છે. જી, શું કહેશો?
ચોક્કસથી બહાર જે ત્રણ મહિનાથી ખાડા રાજ યથાવત જોવા મળી રહ્યા છે. એક બાજુ હોસ્પિટલમાં આવવાના લોકો માટે કોઈ ભારે મુશ્કેલી પડી રહી છે, કેમ કે એક બાજુ ત્યાં દર્દીને ધાનેરા અંદર પ્રવેશ કરવો હોય ત્યાં મેઇન રસ્તો છે, ત્યાં પર ખાડા હોય એટલે કહી શકાય છે કે દર્દીને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એક બાજુ એક બાજુ લોકોને અંદર આવવાનો પ્રવેશ દ્વાર માર્ગ કહી રહ્યો છે. અનેક વાર તો લોકો પણ ટાઈમમાં પોકારે છે. અનેક વાર વેપારીઓ પણ અહીંયા વારંવાર રજૂઆત કરી છે, પણ કોઈ તંત્ર એમનું સાંભળતું જ નથી. હાઈવે ઓથોરિટી હોય કે નગરપાલિકા હોય, એમનું કોઈ સાંભળવા તૈયાર જ નથી.
જી,
હિંમતજી, હું આપને પૂછવા માંગીશ કે આજે લોકોને ખૂબ જ તકલીફ પડી રહી છે આ ખાડા રાજને કારણે, ખાસ કરીને ચોમાસા પણ લોકો ત્રાહિમામ હાલ પુકારી ઉઠ્યા છે, પરંતુ તંત્ર જે છે હજુ પણ ઘોર નિંદ્રામાં છે અને આ રસ્તાઓનું સમારકામ નથી કરવામાં આવી રહ્યું છે, ત્યારે લોકોને કેવી મુશ્કેલીઓ પડી રહી છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરો.
ચોક્કસથી બહાર અમારા સાથે ધાનેરાના વેપારી જોડાયા છે જયંતિભાઈ, વારંવાર અહીંયા ખાડા થવા છે, લોકો ટાઈમમાં પુકાય છે, અને શું કહેશો તમે?
હવે અહીંયા આ ધાનેરાની અંદર એક્સપ્રેસ હાઈવે હોય કે સિટીની અંદર રોડ બનેલો હોય કે પછી અહીંયા સર્વિસ રોડ હોય, સર્વિસ રોડની તો અમે લોકોએ વારંવાર રજૂઆત કરવા છતાં અહીંનું કોઈ નગરપાલિકા કોઈ જાગતું નથી, અહીં કોઈ રાજકારણીઓ કોઈ જાગતા નથી. ખબર નહીં આ સર્વિસ રોડ કોના કારણે આવા ખાડા વારંવાર પડાય પડે છે, પણ આ સર્વિસ રોડનો કોઈ નિકાલ આવતો નથી. ખબર નહીં કોઈ નગરપાલિકા નડે છે કે એમાં કોઈ તંત્ર નડે છે કે કોઈ મોટું રાજકારણ નડે છે. અને બાજુમાં સ્કૂલ આવેલી છે, વિવેકાનંદ સ્કૂલ. સ્કૂલની અંદર હજારો વિદ્યાર્થીઓ ભણે છે. આ વિદ્યાર્થીઓનું જોખમ આગળ જે સર્વિસ રોડ આગળ જે અમીરોના જે ઓટલા હતા, ગરીબોના અમીરોના ઓટલા હતા, એ અમીરોના ઓટલા પાડી દીધા છે અને ગરીબોની જે ભીતો હતી એ ભીત એમની એમ ઊભી છે. કારણ શું? આ કારણ અહીંયા જે ભીત છે એને જંત્રીના ભાવ જોઈએ છે, એમને જંત્રીના ભાવ જ દેખાય છે, વિદ્યાર્થીઓનો ભાવી નથી દેખાતું. એક આધા વિદ્યાર્થીઓ આ રોડ ઉપર ક્યાંક ને ક્યાંક ભોગ બનશે, પછી જ આ તંત્ર જાગશે. કારણ કે આ બિલકુલ સર્વિસ રોડ આટલો સાંકડો થઈ ગયો છે અને ખાડા પડી ગયા છે. આ ખાડા ક્યારે બુરા છે એવું અહીંની ધાનેરાની અમે જનતા ઈચ્છીએ છીએ. આ તો ખાડા બુરા નહીં તો આ સર્વિસ રોડ અમારે બંધ કરી દેવો પડશે, બ્લોક કરી દેવો પડશે. જી,
એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરો અને એમનાથી જાણવાનો પ્રયાસ કરો કે આ અંગે કોને કોને રજૂઆત કરવામાં આવી હતી અને કેટલા સમયથી આવી પરિસ્થિતિ જે છે, અને બીજા અન્ય કોઈ વિસ્તારો છે આવી રીતે જ્યાં આવી રીતે ખાડા જોવા મળી રહ્યા હોય અને તંત્ર દ્વારા હજુ પણ એ રસ્તાઓનું સમારકામ નથી કરવામાં આવ્યું.
જયંતિભાઈ, વારંવાર અહીંયા ક્યાંક રજૂઆત પણ તમે કરી હતી અને એ સ્કૂલ પણ છે, એ સ્કૂલ પણ છે એ મિનિમમ અહીંયા ત્રણ થી ચાર હજાર બાળકોને આવર જવર છે. અને એક વાર તમે રજૂઆત પણ કહીશું અને શું કહેશો?
અમે વારંવાર રજૂઆતો પણ કરી છે. સ્કૂલ નહીં, અહીંયા અગ્રવાલ હોસ્પિટલની આજુબાજુમાં બધી હોસ્પિટલો આવેલી છે અને ધાનેરા સિટીની અંદર જવાનો મેઇન માર્ગ છે. એ મેઇન માર્ગ જો આવા બિસ્માર ખાડા પડેલા હોય અને એ ખાડા અહીંના તંત્રથી ન બુરાતા હોય તો હું રાજકારણીઓને કહું છું કે તમે અહીંથી સીટો છોડી અને તમારા ઘરે બેસી જાઓ તો અમે નવા રાજતંત્ર લાવીએ તો અમારા અહીં ધાનેરાના સર્વિસ રોડના ખાડા બુરાય તો અહીં ધાનેરાનો કઈ વિકાસ થાય. આ ખાડાના કારણે અહીં ધાનેરાનો વિકાસ બિલકુલ રૂંધાઈ ગયો છે અને અહીં ધાનેરાના વેપારીઓ ધાનેરા છોડી છોડી અને બહાર જવાની તૈયારીઓ કરી રહ્યા છે. અડધા તો જતા રહ્યા છે, બાકીના અહીંના જે છે અહીંયા બિલકુલ અહીં વેપારીઓના ધંધા બિલકુલ ઠપ થઈ ગયા છે, કારણ કે સર્વિસ રોડ જ બરાબર નથી. જે મેઇન રસ્તો છે અંદર આવવાનો એ રસ્તો જ ખરાબ છે, તો પબ્લિક ગાડી લઈને અંદર કેવી રીતે આવે? હું તો આ રાજકારણીને કહું છું કે તમારી ગાડીઓ જે વીસ વીસ ને પચીસ પચીસ લાખ વાળી ગાડીઓ તમે લઈને આ રસ્તેથી ચાલો છો કે નહીં? તમને આ ખાડા નહીં દેખાતા? શું કામ તમે આ ખાડા ખાના કાન કરીને અહીંથી ચાલો છો? તમને દેખાય છે કે ખાડા કે નથી દેખાતા?
કહી શકાય હવે આ ખાડાઓ ક્યારે પૂરવામાં આવશે, રસ્તાઓનું સમારકામ ક્યારે કરવામાં આવશે તે તો આવનારો સમય જ બતાવશે. અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. બનાસકાંઠાના ધાનેરાના પ્રવેશદ્વાર પર ખાડા રાજ જોવા મળ્યું. સર્વિસ રોડ પર સતત ત્રણ માસથી અનેક ખાડાઓ પડ્યા છે. હાઈવે ઓથોરિટી અને પાલિકાના વિવાદ વચ્ચે ખાડા જૈસે તેની સ્થિતિમાં મુખ્ય પ્રવેશ માર્ગ પર ખાડા પડતા લોકો તકલીફમાં છે. આગળ વાત કરીએ છોટાઉદેપુરની. છોટાઉદેપુરમાં ઓરસંગ નદીના બ્રિજ પરના માર્ગ ખખડધજ બન્યા છે. ખાડા વાહન ચાલકો માટે જોખમી બન્યા છે. લાંબો બ્રિજનો માર્ગ ખખડધજ વાહન ચાલકો માટે જોખમી બન્યો છે. છપ્પન નગરના હાઈવે પર આવેલો બોડેલીનો ઓરસંગ બ્રિજ રાજપીપળા અંકલેશ્વરને જોડતો છે. આ બ્રિજ જર્જરિત હાલતમાં છે. રોડ પરના ખાડાને લઈને વાહન ચાલકો માટે આ જોખમી સાબિત થઈ શકે છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા ઇમરાન મંસૂરી જોડાઈ ચૂક્યા છે. ઇમરાનજી, ઓરસંગ નદીના બ્રિજ પર માર્ગ જે છે ખખડધજ બન્યો છે, ખાડા જે છે વાહન ચાલકો માટે હવે જોખમી બન્યા છે, શું છે વધુ વિગત?
સૌથી મોટી ઓરસંગ નદી છે, જે લોકમાતા કહેવાય છે. છોટાઉદેપુર જિલ્લાની ઓરસંગ નદી છે બોડેલી પાસેથી પસાર થાય છે, તેનો આ ઓરસંગ નદીનો આ બ્રિજ છે. આ બ્રિજ છે એ અડધા અડધા ફૂટ, એક એક ફૂટ જેટલા ઊંડા ઊંડા ખાડા પડી ગયા છે. ખાસ કરીને વાત કરીશું તો અડધો કિલોમીટર કરતા લાંબો આ બ્રિજ છે. આ બ્રિજ પરથી રોજના હજારો વાહનો પસાર થાય છે અને ખાસ કરીને જે અંકલેશ્વર છે, રાજપીપળા છે, નસવાડી છે અને સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો આ બ્રિજ છે. આ બ્રિજ છે એની અવસ્થા પતી ગઈ છે. અંદાજિત આ બ્રિજ સાહીઠ વર્ષ કરતા વધુ પહેલા જે ગાયકવાડના સમયમાં બનાવવામાં આવેલો બ્રિજ છે અને બ્રિજ ખૂબ જર્જરિત છે. એની પીરા પેરાપીઠો પણ જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીશું તો જે ગંભીરા બ્રિજ પર જે દુર્ઘટના બની હતી ત્યારબાદ તંત્ર દ્વારા આ બ્રિજ પરથી ભારે વાહનો અવર જવર માટે બંધ કરવામાં આવ્યા હતા અને જે મોટા મોટા ખાડા પડ્યા હતા તેને રિપેરિંગ પણ કરવામાં આવ્યું હતું. ત્યારે એક મહિનાના સમયમાં જ આ પાછી પરિસ્થિતિ જે છે તે વહેતી થઈ ગઈ છે અને ખૂબ મોટા મોટા ખાડા પડી ગયા છે. ખાડાને લઈને વાહન ચાલકોને ખૂબ હાલાકી પડી રહી છે અને અહીંથી પસાર થતા વાહન ચાલકોને જોખમ પણ સેવાઈ રહ્યું છે. ત્યારે ચોક્કસથી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે કે બ્રિજને રિપેરિંગ કરવામાં આવે કાં તો નવેસરથી બનાવવામાં આવે તેવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે. જી,
શકાય આ બ્રિજને જોઈને કે આ બ્રિજની હાલત જે છે ખૂબ જ ખરાબ થઈ રહી છે, કારણ કે ખૂબ જ તિરાડો મોટી મોટી આ બ્રિજ ઉપર જોવા મળી રહી છે અને ખૂબ જ જૂનું પણ આ બ્રિજ થઈ ગયું છે. તો આપણે પૂછવા માંગીશ કે આ બ્રિજના સમારકામ માટે પહેલા અગાઉ કોઈક રજૂઆત કરવામાં આવી હતી કે કેમ? કારણ કે આપણે જે પ્રમાણે ગંભીરા બ્રિજની દુર્ઘટના જોઈ તેમાં પણ ઘણા બધા લોકોના જીવ ગયા, ત્યારબાદ જે છે માર્ગ અને મકાન વિભાગ સક્રિય થયું, ત્યારે આ બ્રિજનું સમારકામ હાથ ધરવામાં કેમ ના આવ્યું? એટલે કે આ બ્રિજને લઈને રજૂઆત કરવામાં આવી છે કે કેમ?
ચોક્કસ એ કહી દઉં કે જે આ છોટાઉદેપુર જિલ્લાનું જે હર્દ સમા વિસ્તાર છે, જે વેપારી મથક કહેવાય બોડેલી, અને બોડેલીમાં આપણે છોટાઉદેપુર જવા માટે, વડોદરા જવા માટે, સુરત જવા માટે આ જે બોડેલી છે, બોડેલીમાંથી જ પસાર થવાનું હોય છે. અને ખાસ કરીને વારંવાર આ વિસ્તારના નેતાઓ પણ ને આ વિસ્તારના લોકો પણ વારંવાર રજૂઆત કરી છે બ્રિજને લઈને, પણ જે ઉપરના અધિકારીઓ દ્વારા કામગીરીના નામે મીંડું જોવા મળી રહ્યું છે. હવે હાલ તો નવો બ્રિજ બનાવવો ખરેખર જરૂરી હોય તેમ આ વિસ્તારના લોકો જણાઈ રહ્યા છે. જી
ઇમરાનજી, આ બ્રિજની હાઈટ કેટલી છે? કારણ કે આ બ્રિજમાં આટલી મોટી તિરાડો પડી ગઈ છે અને કદાચ કોઈ દુર્ઘટના તંત્રના પાપે સર્જાય તો મોટી દુર્ઘટના એટલે કે મોટી હોનારત અહીંયા સર્જાઈ શકે છે તેવું પણ કહી શકાય, કારણ કે મોટી સંખ્યામાં અહીંથી નાના વાહનો પણ છે અને મોટા વાહનો પણ અહીંયાથી પસાર થાય છે, તો તે લોકોને પણ તકલીફ પડી રહી છે. અને આ બ્રિજને લઈને પહેલા પણ જે છે રજૂઆત કરવામાં આવી છે. વાહન ચાલકો સાથે વાત કરવાનો પ્રયાસ કરો, તેમને કેટલી તકલીફ પડી રહી છે, શું કહી રહ્યા છે તે લોકો?
જી ચોક્કસથી હું આપને જણાવી દઉં કે આ બ્રિજ ના જે પાયા છે પણ ઊંડા ઊંડા થઈ ગયા છે અને આપણી સાથે વાહન ચાલકો છે જેમને જોડે વાત કરીશું. કાકા, એક મિનિટ, એક મિનિટ કાકા, આ બ્રિજ ખરાબ થઈ ગયો છે, ઊંડા ઊંડા ખાડા પડી ગયા છે, શું કહેશો આપ એને લઈ? બરાબર. બીજું શું માંગ છે તમારી? તમે કઈથી આવ્યા છો? તમને તકલીફ પડે છે? તમારી શું માંગ છે? બરાબર. એ ચોક્કસથી વાહન ચાલકો જણાવી રહ્યા છે કે બ્રિજ નવો બનવો પડે જોઈએ. ખાસ કરીને બીજા એક વાહન ચાલક છે, આપણે એમની સાથે વાત કરીશું. એક જ મિનિટ. શું નામ તમારું? શું નામ? શું નામ? મહેશ. આ બ્રિજ ને લઈને શું કહેશો ઓરસંગ નદીનો?
એ લોકોને જોવું જોઈએ.
અત્યારે તો જરાક સારું છે, પણ હમણાં કરી બંધ કર્યું એટલે સારું.
મોટા મોટા ખાડા પડી ગયા જેને લઈને શું
પડી ગયા, ગાડી ચાલે ચાલે એવું છે અંદર સાહેબ.
તમારી શું માંગ છે?
નવો બનવો જોઈએ સાહેબ, નવો બનવો જોઈએ.
વાહન ચાલકો પણ ખૂબ હાલાકી પડી રહી છે અને એ લોકો ખૂબ ભય હેઠળ અહીંથી પસાર થઈ રહ્યા છે. બસ એ લોકો એક જ માંગ કરી રહ્યા છે કે બ્રિજને નવેસરથી બનાવો. આ બ્રિજની આવરદા પતી ગઈ છે, ખખડધજ થઈ ગયો છે, પેરા એની જે પેરાફીટો પણ જર્જરિત જોવા મળી રહી છે.
જી ઇમરાનજી, ચોક્કસથી વાહન ચાલકો પણ હવે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
બ્રિજ પર પણ મોટા મોટા ખાડા પડી ગયા છે. ત્યારે અહીંથી પસાર થતા વાહન ચાલકોની એક જ માંગ છે કે બ્રિજને નવેસરથી બનાવવામાં આવે.
બ્રિજનું સમારકામ કરવામાં આવે તેવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે.
જી.
આ ખાડાઓથી, આ તિરાડોથી અને તે લોકોને પણ અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ઓરસંગ નદીના બ્રિજ પરના માર્ગ ખખડધજ, ખાડા વાહન ચાલકો માટે જોખમી બન્યા છે. લાંબો બ્રિજનો માર્ગ ખખડધજ, ઘણા લાંબા સમયથી ખખડધજ છે, ત્યારે આ બ્રિજનું સમારકામ કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠી છે. તો તંત્રને જાણે માધ્યમોના અહેવાલ બાદ જાગવાની ટેવ પડી છે તેવું લાગી રહ્યું છે. જી હા, મહુવા સાવરકુંડલા સ્ટેટ હાઈવે પર ચીકણી માટી નખાઈ હતી. રોડ પર ચીકણી માટી નાખી તંત્રએ જાણે બુદ્ધિનું પ્રદર્શન કર્યું હતું. માટીને લઈને રાહદારી વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી અને માધ્યમો દ્વારા અહેવાલ પ્રગટ કરવામાં આવ્યો અને તંત્રને ત્યારબાદ ભાન થયું. મહુવાની ડુંડાસ ચોકડી પરના રોડ પર એક દિવસમાં પચાસ લોકો લપસ્યા. જોકે સમાચાર પ્રસારણ થતાની સાથે જ તંત્રને ભૂલની ભાન થઈ. તંત્ર દ્વારા સિમેન્ટ કોન્ક્રીટવાળી માટી નાખીને રોડ લેવલિંગ કરાયું. તંત્રએ ભૂલને સુધારી અને વાહન ચાલકોને મુશ્કેલીમાંથી છુટકારો મળ્યો છે. હવે આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા અરશદ દસાડિયા જોડાઈ ચૂક્યા છે. અરશદજી, જે પ્રમાણે રોડ પર ચીકણી માટી આ પહેલા નાખી દીધી હતી અને પછી કહી શકાય કે એવું બુદ્ધિનું પ્રદર્શન તંત્ર દ્વારા કરવામાં આવ્યું હતું. પચાસ જેટલા વાહન ચાલકો અહીંયા લપસી ગયા હતા, ત્યારબાદ જે છે તંત્રને ભાન આવ્યું અહેવાલ પ્રસારિત કર્યા બાદ. અને દર વખતે એવું જ થાય છે, તંત્ર જ્યારે અહેવાલ પ્રસારિત કરીએ ત્યારબાદ જાગતું હશે.
જી, ચોક્કસ પ્રમાણે જણાવી દઉં બહાર કે આમ તો બી ઇન્ડિયા એટલે લોકોને લોકોની સાથે એવી બી ઇન્ડિયા હર હંમેશા લોકો માટે જ કામ કરી રહી એવી તેવી બી ઇન્ડિયા ફરીવાર તંત્રને ઘોર નિંદ્રામાંથી સફાળું તંત્રને જગાડ્યું છે. ત્યારે આમ મહુવા શહેરની જો વાત કરવામાં આવે તો મહુવા શહેર અને સાવરકુંડલા સ્ટેટ હાઈવે જે રોડ હતો તે રોડ ઉપર ખાડા નગરી બની ચૂકી હતી. ત્યારે બી ઇન્ડિયા દ્વારા જ અહેવાલ પ્રસારણ કરવામાં આવ્યો હતો અને બી ઇન્ડિયાના અહેવાલ પ્રસારણ થતાની સાથે જ સફાળું તંત્ર એસી ઓફિસની અંદર ઘોર નિંદ્રાની અંદર હતું તે સફાળું કામે લાગી ચૂક્યું હતું. ત્યારે આમ કહી શકાય કે બી ઇન્ડિયા હર હંમેશા સફાળા તંત્રને કામે લગાડવા માટે જ અહેવાલ પ્રસારણ કરતા હોય, ત્યારે બી ઇન્ડિયાનો અહેવાલનો પડઘો અને ઇમ્પેક્ટ જોવા મળે છે. ત્યારે વાત કરવામાં આવે તો મહુવા સાવરકુંડલા સ્ટેટ હાઈવેનું જે રોડ ઉપર જે ચીકણી માટી નાખી અને કાંઈક ને કાંઈક લપસણું થઈ ચૂક્યું હતું. અવિરત વરસાદ વરસ્યો હતો, ત્યારબાદ આ ચીકણી માટીનું તેનું સ્વરૂપ ધારણ કરી લીધું હતું. અને આ આ સ્ટેટ હાઈવે ઉપર જે સાવરકુંડલા સ્ટેટ હાઈવે હું તમને બતાવવાની કોશિશ કરી રહ્યો છું, તે સ્ટેટ હાઈવેનો જે અત્યારે જે છે તેની ઉપર અત્યારે સિમેન્ટ કોન્ક્રીટની માટી નાખી દેવામાં આવી છે. કાંઈક ને કાંઈક અત્યારે લેવલિંગ કરી નાખવામાં આવ્યું છે. આ આ જ રોડ ઉપર હું તમને એ દ્રશ્યો બતાવી રહ્યો છું. આ જ એ જ રોડ છે કે જ્યાં પચાસ થી પણ વધારે લોકો છે આ રોડ ઉપર લપસી લપસીને પડી રહ્યા હતા. અત્યારે વૃદ્ધો હોય કે બાળકો હોય તેમજ મહિલાઓ હોય, અન્ય વ્યક્તિઓ, તમે અહીંયા પચાસ થી વધારે પણ લોકો અહીંયા લપસી લપસીને પડ્યા હતા. અત્યારે જે લપસીને પડતાની સાથે હાથના ભાગે જે આંસળી કહેવાય છે તે આંસળીમાં ફ્રેક્ચર આવવા પામ્યું હતું. આમ ઓર્થોપેડિક દવાખાનાની અંદર જે ગરાગી વધી ગઈ હોય, દેશી ભાષાની અંદર વાત કરવામાં આવે તો તો દવાખાનાની અંદર ગરાગી વધી ગઈ હતી. તેનું કારણ એક જ હતું કે આ જે સફાળું તંત્ર કાંઈક ને કાંઈક પોતાનું બુદ્ધિનું પ્રદર્શન કર્યું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા હતા. ચીકણી માટી નાખીને જે તંત્ર દ્વારા આ કાંઈક ને કાંઈક આ બુદ્ધિનું પ્રદર્શન કરતાની સાથે ત્યારે લોકોમાં એક લપસી જવાના દ્રશ્યો વધારે વધારે સામે આવી રહ્યા હતા. ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે બી ઇન્ડિયાના અહેવાલને પ્રસારણ થતાની સાથે જ ફરીવાર તંત્ર જાગી ઉઠ્યું અને ત્યારબાદ આ ફરીવાર અહીંયા સિમેન્ટ કોન્ક્રીટની કાંકરી નાખી અને કાંઈક ને કાંઈક અત્યારે જે અત્યારે નાખી અને લેવલિંગ કરી દેવામાં આવ્યું છે. ત્યારે અહીંયા અન્ય રાહદારીઓ પણ જી
હર્ષદજી, જે પ્રમાણે તંત્ર દ્વારા પોતાની ભૂલ હવે સુધારી લેવામાં આવી છે, તંત્રને પોતાની ભૂલનું ભાન થઈ ગયું છે, ત્યારબાદ આ રોડ બનાવી દેવામાં આવ્યો છે, ત્યારબાદ લોકો શું કરી રહ્યા છે? ત્યાંથી જે લોકો પસાર થયા છે તે લોકો શું કહી રહ્યા છે કે હવે જે છે રસ્તો બની ગયો છે, એટલે કે અહીંયાથી હવે અકસ્માતનો ભય પહેલા લોકોને સતાવતો હતો, એટલે કે એક સાથે પચાસ લોકો અહીંયા પડ્યા હતા તે ઓછી સંખ્યા ન કહેવાય.
જી ચોક્કસ પ્રમાણે જણાવી દઉં કે આમ તો જો પચાસ પણ કરતા પણ વધારે લોકો લપસી લપસીને પડી રહ્યા હતા અને અત્યારે આ આ કાંઈક ને કાંઈક તે જે તંત્ર અને વહીવટી જે અધિકારીઓ હોય જે તે તે બુદ્ધિનું પ્રદર્શન કર્યું હતું. ત્યારબાદ અહીંયા આ ઘણા લોકો લપસી લપસીને પડ્યા હતા. ત્યારે અહીંયા એક રાહદારી છે, ટુ વ્હીલ ચાલક છે, તેને જ આપણે પૂછવાની કોશિશ કરશું કે શું કહેશો, અત્યારે ત્યારે અમે અહીંયા લપસી લપસીને લોકો પડી રહ્યા હતા, જ્યારે અહીંયા અહેવાલ પ્રસારણ થતાની સાથે જ આ લોકો અહીંયા અત્યારે સિમેન્ટ કોન્ક્રીટની માટી નાખીને લેવલિંગ કરવામાં આવ્યું છે, શું કહેશો આપ?
અ,
જણાવી, આ મહુવા શહેરનો મુખ્ય રોડ છે, સાવરકુંડલા હાઈવે. અત્યારે લેવલિંગ કરી નાખવામાં આવ્યું છે. પેલા તો એવું હતું કે સિમેન્ટ કાંકરી હતી, બરોબર? તે અત્યારે પચાસ થી સાઠ જણા પડી પડી ગયા. એમાં કોઈ હાથ ભાંગી ગયા, તો અત્યારે દ્રશ્યો જોવા મળે છે.
એ ચોક્કસ પ્રમાણે જણાવી દઉં કે અહીંયા એક રાહદારીએ પણ અહીંયા ઉપસ્થિત છે, અહીંયા ટુ વ્હીલ ચાલક ઉપસ્થિત છે, તેને તેને જ આપણે પૂછવાની કોશિશ કરશું. તો શું કહેશો, અત્યારે જે આ રોડ અત્યારે અહીંયા લોકો જે લપસી લપસીને પડ્યા હતા, ત્યારબાદ અત્યારે રિપેરિંગ કરી નાખ્યું છે, તો કેવો મહેસૂસ કરી રહ્યા છે અત્યારે, કેટલું આમ? અત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે અત્યારે લોકો કહી રહ્યા છે આમ તો વાંધો નહીં, પણ જ્યારે હવે જોવાનું એ રહ્યું કે હવે અવિરત વરસાદ આવે ને ત્યારબાદના દ્રશ્યો કેવા સર્જાય ત્યારે જ ખરી ખબર પડે, ત્યારે તેવું પણ લોકોમાં એક ચર્ચાનો વિષય બની ચુક્યો છે. ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે આમ તો જે મહુવા શહેર અને જે સ્ટેટ હાઈવેનો જે રોડ જે ડુંડાસ ચોકડી નજીક હતો તે તંત્ર દ્વારા કાંઈક ને કાંઈક બુદ્ધિનું પ્રદર્શન કરીને ચીકણી માટી નાખીને લેવલિંગ કરવામાં આવ્યું હતું. તેને લઈને રાહદારીઓને, વાહન ચાલકોને, ટુ વ્હીલ ચાલકોને સામનો કરવાનો વારો આવી ચુક્યો હતો. બધા બહાર.
જી હર્ષદજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો મહુવા સાવરકુંડલા સ્ટેટ હાઈવે પર ચીકણી માટી નખાઈ હતી. એ પહેલા રોડ પર ચીકણી માટી નાખી તંત્રે જાણે બુદ્ધિનું પ્રદર્શન કર્યું હતું, પરંતુ ત્યારબાદ બી ઇન્ડિયા દ્વારા સમગ્ર મામલે અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો અને અહેવાલ પ્રસારિત બાદ તંત્ર જે છે જાગ્યું છે. ત્યારે માટીને લઈને રાહદારી વાહન ચાલકોને ભારે હાલાકી પહેલા પડી હતી, ત્યારે અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો તંત્ર એટલે કે બી ઇન્ડિયા દ્વારા, ત્યારે તંત્રને ભાન થયું. મહુવાની ડુંડાસ ચોકડી પરના રોડ પર એક દિવસમાં પચાસ લોકો જે છે લપસ્યા હતા. તંત્ર દ્વારા અહેવાલ પ્રસારિત જે બી ઇન્ડિયા દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવતા તંત્ર દ્વારા આ રોડનું સમારકામ કરવામાં આવ્યું છે. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.